Friends, welcome to Meaning in Gujarati channel. Mark. Mark શબ્દનો અર્થ ચિહ્ન, નિશાની, લીટી, ચીરો, ડાઘો, પ્રતીક, છાપ, પરીક્ષામાં અપાતો ગુણાંક માર્ક, સાજ સામગ્રીની વસ્તુનો વિશિષ્ટ પ્રકાર, ઘાટ, જોવું, જોઈ રાખવું, ધ્યાનમાં લેવું કે નોંધી રાખવું થાય છે. Mark શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The envelope was marked confidential. એટલે કે પરબીડિયા ઉપર ખાનગીની નિશાની હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He secured ninety marks in physics. અર્થાત તેણે ભૌતિકશાસ્ત્રમાં નેવું માર્ક મેળવ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The route of the Dandi March is marked in red. એટલે કે દાંડી કૂચનો માર્ગ લાલ લીટીથી દર્શાવાયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.